તો વૈશ્વિક શેરબજારના સથવારે તેમજ સ્થાનીય સ્તરે પોઝિટિવ ત્રિમાસિક પરિણામોની અપેક્ષાઓ આજે સેન્સેક્સ અને નિફ્ટી સતત બીજા દિવસે સુધારા સાથે બંધ રહ્યા હતા. તો સાથે જ સેન્સેક્સ 560.29 સુધારા સાથે 73,648.62 અને નિફ્ટી 131.15ના સુધારા સાથે 22,278.15 પર બંધ રહ્યો હતો અને સાથે જ રોકાણકારોની મૂડી આજે 4.4 લાખ કરોડ વધી હતી. તો ઉલ્લેખનીય છે કે જીઓપોલિટિકલ ક્રાઇસિસ અને ફેડ હોકિશ વલણના નિવેદનના પગલે સેન્સેક્સ અને નિફ્ટી અગાઉ સળંગ ચાર ટ્રેડિંગ સેશનમાં ઘટ્યા હતા. સેન્સેક્સ 2549.19ના કડાકા સાથે દિવસમાં 1159.63ના સુધાર્યો હતો, ત્યારે બેન્કિંગ અને ઇલેક્ટ્રોનિક એપ્લાયન્સીસ શેરમાં ઉછાળાના પગલે શેર બજારમાં તેજી જોવા મળી હતી અને સાથે જ financial services, healthcare, telecommunication, capital goods, consumer durables index 1 ટકાથી વધુને સુધારા સાથે આજે બંધ રહ્યા હતા.